શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી
ખોડિયાર માત કી જય.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાચ કેરી ડિશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં મારા રામા પીરનો ફોટો.
કાચ કેરી ડિશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં રામા પીરનો ફોટો.
રામા પીર મારા હૈયાના હાર છે, એના વિના મારો ક્યાંય ઉધાર નહીં.
રામા પીર મારા હૈયાના હાર છે, એના વિના મારો ક્યાંય ઉદ્ધાર નહીં.
કંકુની પગલી પારણીએ પાડી, ઉકળતી દેગ મારા બાલાએ ઉતારી.
હરે કંકુની પગલી પારણીએ પાડી, ઉકળતી દેગ મારા વાલાએ ઉતારી.
પરચા તમારા અપરંપાર છે, લીલાને જાવાળાનો સદા મારે સાથ છે.
છે પરચા તમારા અપરમ પાર છે, લીલાને જાવાળાનો સદા મારે સાથ છે.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં મારા રામા પીરનો ફોટો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં રામા પીરનો ફોટો.
સાંજ સવારે રામા પીરને સંભારું, એના વિના મારે કાયમ અંધારું.
સાંજ સવારે રામા પીરને સંભારું, એના વિના મારે કાયમ અંધારું.
રામા પીરના નામની માળા રે જપતી, પલ પલ રણુજાના રામને સમરતી.
રામા પીરના નામની માળા રે જપતી, પલ પલ રણુજાના રામને સમરતી.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં મારા રામા પીરનો ફોટો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં રામા પીરનો ફોટો.
પરબના પીર મારા રુદિયે બિરાજે, સાધક કરુને મારી સામારે આવે.
આવે પરબના પીર મારા રુદિયે બિરાજે, સાદ કરુને મારી સામે રે આવે.
આવે અલખ ધણીનો અસર છે મોટો, જડે નહીં ક્યાંય મારા પીરજીનો જોટો.
મોટો અલખ ધણીનો આસરો છે મોટો, જડે નહીં ક્યાંય મારા પીરજીનો જોટો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં મારા રામા પીરનો ફોટો.
તો કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં રામા પીરનો ફોટો.
મીઠી નજરો રાખો, મીઠી નજરો રાખો મારા નાથની જારી, પાટે પધારો પીર અલખ અવતારી.
મીઠી નજરો રાખો મારા નાથની જારી, પાટે પધારો મારા અલખ અવતારી.
જો તુમા દર્શન દેતા મારા પીરજી, કોડા કળયુગમાં પૂજાતા મારા પીરજી.
જો તુમા દર્શન દેતા મારા પીરજી, કોડા કળયુગમાં પૂજાતા મારા પીરજી.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં મારા રામા પીરનો ફોટો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં રામા પીરનો ફોટો.
આ સંસારમાં તરવું સાર છે, રામા પીરના નામથી મારો બેડો પાર છે.
આ સંસારમાં તરવું અસાર છે, રામા પીરના નામથી મારો બેડો પાર છે.
અલખ ધણી મારી આશા પૂરી કરજો, ભક્તોની માથે પીર સદા મેર કરજો.
અલખ ધણી મારી આશા પૂરી કરજો, ભક્તોની માથે પીર સદા મેર કરજો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં મારા રામા પીરનો ફોટો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, મારા મોબાઈલમાં મારા રામા પીરનો ફોટો.
રામા પીર મારા હૈયાના હાર છે, એના વિના મારો ક્યાંય ઉધાર નહીં.
રામા પીર મારા હૈયાના હાર છે, એના વિના મારે ક્યાંય ઉધાર નહીં.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.